એક ગામની અંદર આવેલા છીએ અને આપણી પ્રોડક્ટનું બહુ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. તો આપણે એમને જ પૂછ્યું કે શું પ્રોડક્ટ વાપરી હતી, શું તકલીફ હતી અને શું રિઝલ્ટ મળેલું છે. તો તમારું નામ શું?
રણજીતસિંહ ખુરશી.
રણજીતસિંહ ખોડસી.
હમ.
અને આ ગામનું નામ?
બાલિશના.
બાલિશના. તાલુકો?
તલોદ.
તાલુકો તલોદ. મતલબ આપણે બાલિશના ગામની અંદર, તલોદ તાલુકાના બાલિશના ગામની અંદર આવેલા છીએ. તો મતલબ તમારા વાઈફને તકલીફ હતી, તો શું તકલીફ હતી એમને?
એમને મસાની તકલીફ હતી.
મસાની તકલીફ, મતલબ હમ
મસા, વાઢિયા અને ખૂન પડતું હતું, બ્લડ બી આવતું હતું.
બ્લડ બી આવતું હતું. મતલબ મસાની તકલીફ હતી, વાઢિયા બી પડી ગયેલા હતા અને બ્લડિંગ પણ આવતું હતું. આવી તકલીફ કેટલા ટાઈમથી હતી?
એક વર્ષથી હતી.
એક વર્ષથી. આવી તકલીફ બેનને એક વર્ષથી હતી. તો એના માટે બહારથી તમે ક્યાંથી ક્યાંથી દવા લાયા?
સુરતથી પણ લાયા હતા.
તમે સુરતથી દવા લાયા હતા, તો એ દવાથી શું રિઝલ્ટ મળ્યું?
એ દવાથી કોઈ રિઝલ્ટ નતું, ઉપરથી વધારે થયું તે દવાથી તો
ઉપરથી વધારથી કોઈ રિઝલ્ટ મળ્યું નહીં.
મળ્યું નહીં.
પછી બીજા કોઈ ડૉક્ટર જોડેથી દવા લીધી તમે?
બીજી રોજરથી ને એવી લીધી હતી દવાઓ.
રોજરથી ડૉક્ટર જોડે પણ દવા લીધી, પણ એમાં કોઈ રિઝલ્ટ?
ના, ચાર દિન રિઝલ્ટ મળે ને પછી પાછું હતું એમ નહીં.
બરાબર. અને બેન, એ એ રોગની અંદર તકલીફ વધારે પડતી હતી તમને, હે ને? બરાબર. તો હવે પછી આપણે અશ્વિનસિંહ દ્વારા પ્રોડક્ટ ચાલુ કરાવી, તો કઈ કઈ પ્રોડક્ટ આપણે ચાલુ કરી? તો આપણે જે પ્રોડક્ટ ચાલુ કરાવી જેની અંદર ઇમ્યુનિટી થ્રી પ્લસ પણ ચાલુ કરાયેલી છે, આપણે લીવેગન લિક્વિડ પણ ચાલુ કરાયેલી છે, મલ્ટીગાર્ડ બ્લડ પ્યુરિફાય પણ ચાલુ કરાયેલી છે અને વાઢિયા માટે આપણે આયુહિલ પણ ચાલુ કરાવી હતી. તો આ ચાર પ્રોડક્ટ તમે ચાલુ કરી, તો આ પ્રોડક્ટ ચાલુ કરી કેટલો ટાઈમ થયો?
બે મહિના.
બે મહિના થયા.
હમ.
તો જ્યારે શરૂઆતમાં ચાલુ કરી તો કેટલા દિવસમાં રિઝલ્ટ મળી ગયું?
દસ જ દિવસમાં.
દસ દિવસમાં જ.
દસ જ દિવસમાં.
મતલબ એક વર્ષથી તકલીફ હતી, સુરતથી દવા લાયા, બહારના ડૉક્ટરોની પણ દવા લાયા, પણ કોઈ રિઝલ્ટ મળ્યું નહીં. ભાઈનું એવું કેવું થાય છે કે ઉલટાનું વધારે તકલીફ થઈ અને આપણે છેલ્લા બે મહિનાથી ચાલુ છે. જ્યારે શરૂઆત કરી ત્યારે દસ જ દિવસમાં જબરજસ્ત રિઝલ્ટ મળી ગયું અને અત્યારે પણ આપણે આ દવા ચાલુ જ છે.
ચાલુ જ છે.
હજુ પણ તમારે બે મહિના ચાલુ રાખવાની છે. તો બેન, તમે આ દવા ચાલુ કરાવી તો તમને કેવું લાગે છે અત્યારે?
સરસ, એકદમ મટી ગયું.
મટી ગયું કમ્પ્લીટ? બરાબર. મતલબ તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો? કમ્પ્લીટ. ઓકે. તો તમે ટાઈમ આપે એ બદલ ખૂબ ખૂબ આભાર. ઓકે.